શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 29 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પૈસાની આસક્તિ નહીં જોઈએ. કામવાસના અને પૈસા એ બંને પરમાર્થ માટે વિઘાતક છે. પણ જો કોઈ મને પૂછે, પણ એ બેમાં પણ વધુ ઘાતક કોણ તે કહો, તો હું કહીશ કે એ બેમાં પણ પૈસા એ પરમાર્થને વધુ હાનિકારક છે. પૈસો એ ભગવાન પરની નિષ્ઠા ખૂબ કમી કરી નાખે છે. ભગવાને આપણને પૈસા આપ્યા છે તે આપણે સત્પાત્ર સમજીને આપ્યા છે ને, તો ભિખારીને પૈસા આપવામાં નાહકનો જ વાદ કરવો નહીં. એમ કરવું એટલે કંઈ ન કરવાની બુદ્ધિ થઈ. કોઈ ત્યાગી મનુષ્ય બધું આપી દેશે પણ સ્વ નહીં આપે. સ્વનો ત્યાગ કરીને પછી બધું રાખે તો ચાલે, પણ સર્વ આપીને પણ સ્વ રાખી મૂકવું તો તે માત્ર નહીં ચાલે. એટલે જ હું આપું છું એ ભાવના રહી તો બધું જ આપેલું નકામું ગયું. મુખ્ય તો એમાંની વાસના જવી જોઈએ, ત્યારે ખરું સુખ લાગે.
દેહના પાયા પર ઇમારત બાંધવા લાગ્યા તો તે પાકી કેવી રીતે બનવાની? હું મારો દેહ કહું છું, પણ તાવ આવવો કે નહીં આવવો, ઈજા થવી કે નહીં થવી એ આપણા હાથમાં છે કે? હું મારું રક્ષણ કરીશ એમ કહીએ છીએ, પણ રસ્તામાં ઠોકર વાગી ને પડી ગયો તે લોકોએ મને ઘેર લાવવો પડ્યો. એટલે જીવન કેટલું પરાધીન છે. દેહથી ગમે એટલુંય કાર્ય કરીએ તોય તે કળશરૂપ નહીં નીવડે. અભિમાનથી કરેલું કાર્ય કઈ રીતે કળશરૂપ બની શકે? એક ભગવત ઈચ્છાથી કાર્ય કર્યું તો જ તે છેવટ સુધી જઈ શકે. સમર્થે દેહબુદ્ધિને નષ્ટ કરીને રામનું અધિષ્ઠાન રાખીને કાર્ય કર્યું એટલે જ તે આટલું મહાન કાર્ય કરી શક્યા. જે ભગવાનનું બન્યું તેનું જ કાર્ય પૂર્ણ થવાનું અને તેને જ સમાધાન મળવાનું. રાજાને ત્યાં જન્મેલો પણ ભિખારી બની જાય છે તો પછી સંપત્તિનો ગર્વ કાં કરવો? પૈસાથી પ્રેમમાં ભંગ પડે છે અને એકદમ નજીકના સંબંધીઓના મન પણ ઊંચા થઈ જાય છે. હું ખરું કહું છું, પૈસાની આસક્તિ રાખશો નહીં. એ આસક્તિ દૂર કરવાનો સહેલો ઉપાય એટલે સંત સમાગમ જ હોય. આજે ખરા સંત જ ક્યાં છે એમ આપણે કહીએ છીએ, પણ ખરા સંતની આપણને જ ખરી તાલ આવેલી નથી. સંતમાં પણ સંતપણું દેખાતું નથી એનું કારણ આપણામાં એને માટેની આતુરતા નથી. સતયુગમાં જે રામ હતા તે જ આજે પણ છે, પણ મારો ભાવ જ ઓછો થઈ ગયો તેનું કેમ કરવું? સંતને આપણે ખોટા કહીએ છીએ, પણ આપણો ભાવ શુદ્ધ નથી એ નથી જોતા. વિષયમાં આપણને મન મુજબનું સુખ મળતું નથી એટલે આપણે સંત પાસે જઈએ છીએ, પણ સંતને પોતાની જાત અર્પણ કરી દેવા માટે કેટલા જણા સંત પાસે જાય છે? દેવને માટે દેવ પાસે જનારા કેટલા નીકળવાના વારું? મનથી હંમેશા હું રામનો છું એ ભાવના રાખવી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.